Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ સરદાર એસ્ટેટથી વૃંદાવન જતા માર્ગ ઉપર વડોદરા મહાનગરપાલિકા દ્વારા પાણીની લાઇન માટે ખાડા ખોદ્યા હતા. પાણીની લાઇન ખોદ્યા બાદ રસ્તાનું યોગ્ય સમારકામ ના કરાતા બાપોદ વુડાના મકાનમાં રહેતા આડત્રીસ વર્ષીય અનિલ ઠાકોરભાઈ વસાવા દ્વારા તેમની ઓટો રિક્ષા ખાડામાં પલટી ખાઈ જતા અનિલભાઈનું મોત નીપજ્યું હતું અને તેને લઈ આજરોજ સાંજે સામાજિક કાર્યકર કમલેશ પરવારની આગેવાની હેઠળ સોસાયટીના રહીશો સાથે રિક્ષા ચાલકના પરિવારજનો તથા રિક્ષા એસોસિએશનના સભ્યોને સાથે રાખી તંત્ર સમક્ષ સૂત્રોચ્ચાર કરી તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તેમજ રિક્ષા ચાલકના પરિવારને યોગ્ય વળતર મળે તેવી માંગ પણ કરવામાં આવી હતી. સાથે સાથે જવાબદાર અધિકારીઓ સામે કડક પગલાં ભરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેમજ પડેલા ખાડાનું યોગ્ય પુરાણ કરવામાં આવે તેમજ પેચવર્ક કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી હતી. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
હાયરે કોર્પોરેટર, હાયરે કોર્પોરેટર, હાયરે કમિશનર, હાયરે મેયર, હાયરે મેયર, હાયરે મેયર, હાયરે કમિશનર, હાયરે કમિશનર.
સર્વિસ રોડની જવાબદારી કોન્ટ્રાક્ટર. જો આ બતાવો.
કબ આએગા? નોકરીના સળિયા બહાર નીકળ્યા છે. બરાબર, હવે ફોટા લઈ લો. ઈડી વાળો કે છે જેસ્કોનું છે, જેસ્કો વાળો કે કઈ નહીં. આ લોકો મરી ગયા બેન દેવા.
વડોદરા શહેરમાં આવેલ જે સરદાર એસ્ટેટથી જે કહેવાય છે કે વાઘોડિયા જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ જે કહેવાય છે કે તદ્દન જે ખાડા ભૂવા પડી રહ્યા છે. સાથે સાથે ગઈકાલે રાત્રિના રોજ જે એક રિક્ષા ચાલકનું જ્યારે મૃત્યુ થયું હોય ત્યારે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરની અને કોર્પોરેશનની બેદરકારીના કારણે મૃત્યુ થયું છે. ત્યારે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આ જે રિક્ષા ચાલક છે, આ રિક્ષા ચાલકના પરિવારને વળતર ચૂકવવું જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે. કારણ કે વડોદરા શહેરના નાગરિકજનો એડવાન્સ ટેક્સ ભરી રહ્યા છે, ત્યારે એડવાન્સ ટેક્સના રૂપે પણ આમને વહેલામાં વહેલી તકે વળતર મળવું જોઈએ. સાથે સાથે અહીંના સ્થાનિકોએ જે કહેવાનો મતલબ કે અહીંના સ્થાનિક લોકો છે તેઓને અવારનવાર જે રજૂઆત લેખિતમાં મૌખિકમાં કરી છે, છતાં પણ વડોદરા શહેરના જાડી ચામડીના મગરોના પેટનું પાણી હલતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરની અંદર જે અહીંના સ્થાનિક કોર્પોરેટરો છે, ધારાસભ્યો છે, સાથે સાથે અધિકારીઓ છે, આ તમામ રીતે નિષ્ફળ થયા હોય ત્યારે ખાસ કરીને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબ, આ તમામ લોકોએ આગળ આવવાની જરૂર છે. કારણ કે આઠ મહિના સુધી આ જાડી ચામડીના મગરો વિશ્વામિત્રીમાં સૂતા હોય છે અને જ્યારે ચાર મહિનાનો વરસાદ હોય છે ત્યારે જે ખાડા પૂરવા માટે નીકળી જતા હોય છે. ત્યારે હું આજે આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આ તમામ રોડ રસ્તાના ખાડા ભૂવા જે પણ હોય તેને તાત્કાલિક ધોરણે, યુદ્ધના ધોરણે પુરાણ કરવામાં આવે અને આ પરિવારજનને ન્યાય આપવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।